સાંજની હલકી ફુલકી ભૂખ કે પછી ઓછી મહેનતે કંઈક ટેસ્ટી ખાવાનું મન થાય તો એના માટે આ રેસીપી પરફેક્ટ છે. ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીનો નાસ્તો બનાવીશું અને ખાતી વખતે ખબર પણ નહીં પડે કે એમાં દૂધી છે અને બાળકો પણ ખૂબ જ શોખથી એને માગી માગીને ખાશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ઝટપટ ઓછી મહેનતમાં અને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આ રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. એના માટે અહીં એક મિક્સર જારમાં મેં 1 કપ સૂજી અથવા બારીક રવો પણ તમે લઈ શકો, મેં લીધેલી છે. અને એની સામે 1 કપ મેં દૂધીના આ રીતે નાના ટુકડા કરીને લઈ લીધેલી છે. તો આ 200 ગ્રામ જેટલી દૂધી છે અને એને છોલતા ઉતારીને સરસ રીતે ધોયા પછી છોલતા ઉતારીને ટુકડા કરીને મેં લઈ લીધેલી છે. એમાં એક મુઠ્ઠી જેટલા ધાણા મેં ડાળખી સહિત ધોઈને લઈ લીધેલા છે અને 4થી 5 લીલા તીખા મરચાં એડ કર્યા છે. બાળકો ખાવાના હોય તો મરચાંનું પ્રમાણ થોડું ઓછું રાખજો, પરંતુ થોડુંક તીખાશ હોય તો ટેસ્ટ સારો લાગે છે. અને 1.5 ઇંચ આદુનો ટુકડો મેં ટુકડા કરીને છોલીને લઈ લીધેલો છે અને અડધો કપ દહીં. તો દહીં બહુ વધારે પડતું ખાટું પણ ના હોવું જોઈએ, એ રીતનું લેવાનું. અને એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચીથી પણ ઓછો મેં ગરમ મસાલા પાવડર એડ કર્યો છે. તો એને તમે સ્કીપ પણ કરી શકો, પણ એનાથી ટેસ્ટ બહુ સારો આવે છે. એને સરસ રીતે પીસી લઈશું અને બીજી બાજુ એનો વઘાર તૈયાર કરી લઈએ. તો મેં વઘારિયામાં 1 ચમચી મોટી ચમચી જેટલું તેલ લઈને ગરમ થાય એટલે 1 નાની ચમચી રાઈ, એમાં ઉડદની દાળ અથવા અડદની દાળ તમે કહી શકો 1 ચમચી અને 2 નાની ચમચી જેટલા તલ એડ કર્યા છે. તલ સરસ ફૂટી જાય, ધ્યાન રાખવાનું તમારા ઉપર ના ઉડે, ધીરા ફ્લેમ પર. અને 1/4 ચમચી જેટલી હિંગ અને કરી પત્તા અથવા મીઠા લીમડાના પાન મેં 15 જેવા કટ કરીને એડ કર્યા છે. ગેસની ફ્લેમ બંધ કરીને અડધી ચમચીથી થોડો ઓછો હલ્દી પાવડર એડ કરીશું. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે વઘાર તૈયાર કર્યા પછી આપણે જે બેટર પીસેલું છે દૂધીનું અને સૂજીનું, મરચાં આદુનું, તો એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો વઘાર તૈયાર કર્યા પછી જ આપણે એને કાઢવાનું બાઉલમાં. ત્યાં સુધી આપણે મિક્સર જારને નહીં ખોલવાનું, કારણ કે દૂધી કાળી પડી જતી હોય છે ઓક્સિજનના સંપર્કમાં આવતા. વઘાર નાખીને મેં સરસ મિક્સ કરી દીધું છે અને એમાં અડધો ઈનો પાવડર, તો મેં લેમન ફ્લેવરનો એડ કર્યો છે, તમે રેગ્યુલર પણ લઈ શકો. અને એમાં ફક્ત 1 નાની ચમચી જેટલું ઉપર પાણી એડ કર્યું છે. તો પાણીની જગ્યા પર તમે લીંબુનો રસ પણ એડ કરી શકો અને સરસ રીતે મિક્સ કરી દઈશું. બીજી બાજુ મેં અપમ પેન ગરમ કરવા પણ મૂકી દીધેલું છે અને હવે આ મિક્સર પણ આપણું રેડી છે. તો અપમ પેન ગરમ થઈ ગયું છે.
અને એમાં મેં અડધી ચમચી જેટલું દેશી ઘી એડ કર્યું છે. તમે ઘીના જગ્યા પર તેલ પણ લઈ શકો. એમાં રાઈ અને તલ નાખ્યા છે અને તલ નાખતી વખતે તમારે ધ્યાન રાખવાનું તમારા ઉપર ઉડે નહીં. અને એમાં આ રીતે આપણે બેટરને જે રીતે સમાય એ રીતે એક એક ચમચી જેટલું બેટર મેં એડ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બહુ જ ઝટપટ અને બહુ જ ટેસ્ટી બને છે. અને બાકીનું જે બેટર છે તે આપણે બીજા વખતમાં ઉપયોગમાં લઈશું. તો એક વખતમાં 12 અપ્પમ લગભગ મારી પેનમાં બનીને તૈયાર થાય છે અને આટલા બેટરથી આવા મીડિયમ સાઇઝના 24 અપ્પમ બનીને તૈયાર થઈ ગયેલા. એને ઢાંકીને મેં 1.5 મિનિટ જેવું થવા દીધું મીડિયમ ફ્લેમ પર, બિલકુલ મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર. અને આ રીતે ઉપરથી થોડું ડ્રાય થઈ જાય 1.5 મિનિટ પછી, તો બીજી મેં અડધી ચમચી જેવું ઘી એડ કર્યું અને 2-3 સેકન્ડ પછી એને પલટાવ્યું. તો ઓલરેડી એ નીચેથી સરસ શેકાઈ ગયું છે અને ઘી નાખવાથી નીચેનું પડ સરસ આવું ક્રિસ્પી બની જશે. તો જુઓ, તમે જોઈ શકો છો, બહુ સરસ ક્રિસ્પી એવો આપણો નાસ્તો બનીને તૈયાર થાય છે. આમાં ઝાઝી મહેનત પણ કરવી પડતી નથી અને ટેસ્ટ બહુ મસ્ત આવે છે. અને જુઓ, તમે જોઈ શકો છો, વચ્ચેના બહુ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, પણ કિનારીએથી થોડાક વાર લાગે છે. તેથી આપણે ફરી થોડુંક પલટાવીને થોડુંક ઘી એડ કરી અને હવે એને ઢાંકીએ નહીં, પરંતુ આ રીતે અલટ પલટ કરીને એને આ રીતે ક્રિસ્પી કરી લેવાના. તો જુઓ, આ થઈ ગયો છે ક્રિસ્પી, તો હું એને કાઢી લઉં છું. અને સાઈડ પરના અપ્પેને થતાં થોડી વાર લાગે છે, તો વચ્ચેના ખાના જે ખાલી થાય એમાં તમે ટ્રાન્સફર કરીને પણ બાકીના અપ્પેને શેકી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ જ રીતે મેં બધા અપ્પેને બનાવીને તૈયાર કરી લીધેલા છે. તો દૂધીના આ અપ્પે બનાવવામાં તો બહુ જ સરસ, બિગિનર્સ પણ ઇઝીલી બનાવી શકે અને ખાવામાં તો એટલા વધારે ટેસ્ટી ને કે તમે વારંવાર એને બનાવીને ખાશો. અને બાળકો અને મોટા મોટા ભાગે દૂધી ખાવાનું પસંદ નથી કરતા હોતા, પણ દૂધી આપણા હેલ્થ માટે બહુ જ સારી હોય છે. તો આ રીતે વેરાયટી બનાવીને પણ તમે એમને ખવડાવી શકો છો અને એ બહુ શોખેથી ખાઈ પણ લેશે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો જરૂરથી ટ્રાય કરજો. જુઓ, હું અંદરથી તોડીને બતાવું છું, બહુ જ સરસ સોફ્ટ બને છે અંદરથી. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી રેસીપીઓ સાથે, ત્યાં સુધી આવજો.